સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોનો ધસારો. ભર તડકામાં મુસાફરો લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા. અનેક મુસાફરો 18થી 24 કલાક સુધી લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. દિવાળી, છઠ પૂજાના પર્વને ઉજવણી કરવા માટે મુસાફરો વતન જઈ રહ્યા છે. રેલવે તંત્રએ 12થી વધુ ટ્રેન દોડાવી. ધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. ટ્રેનનો અપૂરતી સાબિત થઈ રહી છે ભીડ ઉમટતા.
દિવાળી પર્વને લઈને સુરતથી મોટી સંખ્યામાં યુપી બિહાર તરફ જે છે મુસાફરો રવાના થઈ રહ્યા છે, પરંતુ હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. હું તમને પહેલાં દ્રશ્ય બતાવીશ કે ઉધના રેલવે સ્ટેશનના છે, જ્યાં લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. આ કતારો અહીં સુધી સહેમત નથી. 1.5થી 2 કિલોમીટર સુધીમાં આ જ રીતના જે છે મુસાફરોનો ઘસારો જોવા મળી રહ્યો છે અને ભર તડકામાં આ રીતના લોકો ઊભા રહેવા મજબૂર બન્યા છે, કારણ ટ્રેન લાગશે, નંબર આવશે, જો અહીંથી હટશે તો ટ્રેન છૂટી જશે. એટલે 1 કે 2 કલાક નહીં, 18થી 24 કલાક સુધી લોકોને આ રીતના હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને યુપી બિહારની અંદર દિવાળી પર્વ અને છઠ પૂજા મહત્વનો તહેવાર હોય છે અને પરિવાર સાથે લોકો જતા હોય છે અને વર્ષ સુધી સુરતની અંદર કામ કરતા હોય અને પરિવાર સાથે જતા હોય છે, પરંતુ આ રીતના હાલાકીનો સામનો કરવો પડે. કોર્પોરેટર છે અને પોતે બી એક ઉત્તર ભારતીય છે, અહીં પહોંચ્યા છે લોકોને જે રીતના નાસ્તાની વ્યવસ્થા કરવા. અમિતભાઈ, હાલાકી તો બહુ પડી રહી છે, 2-3 દિવસથી હેરાન પરેશાન છે, શું કહેશો?
આદરણીય જલશક્તિ મંત્રી CR Patil સાહેબનો મત વિસ્તાર છે અને એમને આદેશથી આખા વિસ્તારમાં અત્યારે જે તમે પરિસ્થિતિ જોવો છો એમાં અમે લોકો સાથે અહીંયા આવીને ઊભા છીએ. એમની સાથે ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવે છે. તમામ લોકો જે ધૂપમાં ઊભા છે એને છાંયડા કરવા માટે અમે ટેન્ટ લગાવીએ છીએ અત્યારે. એ બી આદરણીય CR Patil સાહેબની આ આખી સૂચનાથી થાય છે. અને જમવાની વ્યવસ્થા થોડીક ક્ષણમાં આપને ખીચડી અને જે બી જમવાનું પૂરી સબ્જી બધી વ્યવસ્થા અહીંયા થશે. અને આ 7 દિવસ સુધી ટોટલ વ્યવસ્થા છઠ સુધી આ વ્યવસ્થા ચાલશે. લોકો માટે કોઈ બી અગવડતા ન પડે, સુરક્ષિત અને તંદુરસ્તીથી આ લોકો પોતાના વતન જાય એ માટેની ચિંતા આ જલશક્તિ મંત્રી CR Patil સાહેબે કરી છે. એના માટે અમને લોકોને મોકલીને આ વ્યવસ્થા સદ્ધર કરવા માટે આ કામગીરી કરી રહ્યા છે અમે લોકો.
સારી વાત કહેવાય, મોડે સુધી ભલે કે આવ્યા હશો તમે, પણ લોકોને સુવિધા થઈ રહી છે. 12 ટ્રેનો વધારવાની દોડાવવામાં આવી રહી છે, પરંતુ જે પબ્લિકનો ઘસારો જોવા મળી રહ્યો છે, અપૂરતી ટ્રેનો કહી શકાય, વધારવી જોઈએ લોકોની માંગ છે.
100% ઉત્તર ભારતના લોકો અને બિહારના લોકો ખૂબ છે અહીં, અને આ દિવાળી પર્વ ખૂબ મહત્વનો પર્વ છે અને પછી છઠ પૂજા પર્વ આવે છે, એ પૂજા પર્વમાં બી આ લોકો જતા હોય છે. આ દર વર્ષે આ રીતના પરિસ્થિતિ હોય છે. આ વખતે આપણે 12થી 12 જેટલી ટ્રેનો ચલાવીએ છીએ. ગઈ વખતે 8 ટ્રેન હતી, આ વખતે 4 વધીને 12 જેટલી ટ્રેન થઈ છે અને અલગ અલગ વ્યવસ્થા અમે કરીએ છીએ. અને હાલ અત્યારે આ બધી વ્યવસ્થાને જોતા અમે અહીંયા એ લોકોને જમવાની વ્યવસ્થા, મહત્વપૂર્ણ વ્યવસ્થા જમવાની છે અને છાંયડામાં બેસી શકે એ વ્યવસ્થા અમે કરી રહ્યા છે.
જમવાની વ્યવસ્થાની સાથે ટ્રેનોમાં વધારો તો આ રીતના એક તમે ઉત્તર ભારતીયોનું પ્રતિનિધિત્વ કરો છો, હવે આગામી દિવસોમાં આવી પરિસ્થિતિ ન સર્જાય, પૂર્વ આયોજન.
આજે જલશક્તિ મંત્રી CR Patil સાહેબે વાત કરી આપણા રેલ મંત્રીશ્રીને અને આજે જ 2 ટ્રેન એડ થઈ છે. જે 2 વાગે અને 5 વાગે ટ્રેન આવી છે, નવી ટ્રેન જવાની છે, આજે જ એડ થઈ છે અને એ ટ્રેન બી આજે જવાની છે. એટલે ખૂબ ઘસારો ઓછો થશે 100%.
અમારા જે નેતા છે CR Patil સાહેબ, એમની આખી દીર્ઘદૃષ્ટિ છે અને અમે કામ કરી રહ્યા છે.
બિલકુલથી જોઈ શકાય છે, જેમ જેમ ભીડ વધી રહી છે ટ્રેન પણ વધારવામાં આવી રહી છે, પરંતુ હાલની જે પરિસ્થિતિ અને દ્રશ્ય જોઈ શકાય છે કે ભર